આજરોજ ભાજપ પ્રદેશ પ્રમુખ C.R.Patilનો 69મો જન્મદિવસ છે, જે નિમિત્તે અરવલ્લી જિલ્લા ભાજપ દ્વારા જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા ભાજપ પ્રમુખ રાજેન્દ્રભાઈ પટેલ તેમજ તેમની ટીમ દ્વારા જિલ્લાના મોડાસા તાલુકાના બોલુંદ્રા આશ્રમમાં યજ્ઞનું આયોજન કરાયું હતું, જ્યાં 108 જેટલા ઋષિકુમારો દ્વારા C.R.Patilની લાંબી આયુષ્ય માટે મહામૃત્યુંજય યજ્ઞ કરવામાં આવ્યો હતો, જ્યાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ દિવસ દરમિયાન કાર્યકર્તાઓ દ્વારા હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણ, મંદ તાલુકાની બહેરામુંગા શાળાના બાળકોને ભોજન જેવા જુદા જુદા કાર્યક્રમો દ્વારા પ્રદેશ પ્રમુખના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જિલ્લા ભાજપમાંથી જિલ્લા પ્રમુખ, મહામંત્રી, જિલ્લામાંથી મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
અત્રે પધારેલા અરવલ્લીના શ્રી રાજેન્દ્રભાઈ સિંહ પટેલ એવા પ્રમુખશ્રી, જે આપણા માનનીય ભાજપ ભારતીય જનતા પાર્ટીના C.R.Patil સાહેબ જે પ્રદેશ અધ્યક્ષ છે, એમના જન્મદિવસ નિમિત્તે અહીંયા શ્રી કૃષ્ણાશ્રમ વૈદિક પાઠશાળા બોલુંદ્રા ખાતે શ્રી આ ઋષિકુમારો દ્વારા એમની આયુષ્યની વૃદ્ધિ થાય અને એમનું આયુષ્ય આવી રીતના સતત સારું રહે અને આવી રીતના વિજયનો જે રથ છે એમનો ક્યારે અટકે નહીં એવા આશીર્વાદ સહ આ 108 ઋષિકુમારો દ્વારા એમની આયુષ્યની વૃદ્ધિ થાય એના માટે મંત્રોચ્ચારપૂર્વક મહામૃત્યુંજય યાગનું પ્રમુખશ્રી દ્વારા આયોજન થયું હતું અને એ આયોજનની અંદર પ્રમુખશ્રીનો તથા ઋષિકુમારો દ્વારા આ યજ્ઞનું આયોજન થયેલું છે.
નમસ્તે. આજ રોજ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને પ્રેસ સમિતિના પ્રણેતા અને 156 વિધાનસભા સીટનો જેને સંપૂર્ણપણે યશ જાય છે એવા ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ C.R.Patil સાહેબનો આજે 69મો જન્મદિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા અલગ અલગ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરવા જઈ રહી છે. ત્યારે અરવલ્લી જિલ્લાની અંદર આજે 8-10 પ્રકારના અલગ અલગ ફ્રૂટ વિતરણ, બહેરામુંગા સ્કૂલનો જમણવાર, મંદબુદ્ધિના બાળકોનો જમણવાર અને આજે અહીંયા આગળ 51 બ્રાહ્મણો દ્વારા આજે હવનનો પણ કાર્યક્રમ અરવલ્લી જિલ્લા સંગઠન દ્વારા કરવામાં આવ્યો છે. એટલે માનનીય પ્રદેશ અધ્યક્ષ સાહેબના સતત આ ત્રીજા વર્ષે આ અરવલ્લી જિલ્લો દરેક કાર્યકર્તા ખૂબ ઉમંગથી અને ઉત્સાહથી જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવે છે. અસ્તુ.
અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.